નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષા બંધન પર્વ નિમિત્તે વિતરણ રાખડી, કપડાં સહિતની કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરના સ્લમ વિસ્તારોમાં આજરોજ રાખડી, કપડાં સહિતની કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સતીશ વસાવા અને સંજય વસાવા સહિતના સભ્યોએ દાતાઓની મદદ વડે રાખડી, કપડાં સહિતની કિટ્સનું વિતરણ કરી સેવા યજ્ઞ કરી અન્ય સંસ્થાઓ માટે પ્રેરણાદાયી પુરવાર બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ સમયાંતરે તેમજ વાર તહેવારે ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની એક સરાહનીય કાર્ય કરી ગરીબ વર્ગને મદદરૂપ બની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે અગ્રેસર બની રહ્યા છે. ભરૂચ રિપોર્ટર માંચ મોહસીન કારા.
ચંપલ લઈ લો બધા, પહેર દો. લાવ બેટા, તારી ચંપલ લાવ.
ચંપલ લાવ ને, મેં પહેરાવી.
તને પહેરાઈ દેશે હા બેટા. હા, બંધ. હા, બંધ ને, બંધ બંધ બંધ. ચાલશે.
કઈ છે? કેડબરી લાવ્યો.
હા ભાઈ.
આ બાજુ ના.
ઊંધું કને, હા. ઓકે, આ બાજુ છે બેટું. હા.
નાની બચ્ચા આપી દે, નાની. ચાલ સરસ, બટન માર દે, ચાલ.
ચાલો.
ચંપલ પહેરા દે.
એટલે તો મેં એને કીધું.
રાખડી હોય ને તો આ લોકો બી ભાઈ બહેન એકબીજાને બાંધતા હોય ને એવી એક. સારું, આપણે આપણે હા, ચાલ ચાલે. હમ.
આજરોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભરૂચની સેવા વસ્તીમાં ગરીબ બાળકોને વિનામૂલ્યે રાખડી, ચંપલ અને કપડાં જેવી અનેક ચીજો વસ્તુઓ અમે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા વિતરણ કરી છે. જેથી હિન્દુ ધર્મના તહેવાર જેવા રક્ષાબંધન તેવા તહેવાર આવે છે, જેવી ગરીબ બાળકના સેવા વસ્તીના બાળકો આ તહેવારોમાંથી વંચિત ના રહી જાય એના માટે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા આજે ભરૂચની સેવા વસ્તીમાં વિનામૂલ્યે વિતરણ કર્યું છે. અને આ વિતરણના ભાગરૂપે તમામ દાતાઓએ જે દાન આપ્યું છે અને અમને સેવા કરવાનો મોકો આપ્યો છે તમારા દાનથી, જેથી હું સર્વ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના પ્રમુખ અને ટ્રસ્ટીઓ તરફથી આભાર માનું છું. જય જોહાર, જય શ્રી રામ, જય આદિવાસી.